વડોદરા શહેર પીસીબી પોલીસે છેલ્લા બે દિવસમાં સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે, ત્યારે પીસીબીએ એક્ટિવ થઈને શહેરમાં છ એવા સ્થળે દરોડા પાડ્યા હતા જ્યાં વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આગામી દિવાળીના તહેવારને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ શહેરમાં દારૂનું ગેરકાયદેસર વેચાણ કરનારા બુટલેગરો સામે પોલીસે લાલ આંખ દાખવી છે. વડોદરાની પોલીસની મહત્વની શાખાના અધિકારી દ્વારા થોડા દિવસો પહેલા ટીમને દારૂના ક્વોલિટી કેસ કરવા માટે સ્પષ્ટ સૂચના આપી હતી. આ સૂચના માત્ર શાખા પૂરતી સીમિત નહોતી, શહેરના તમામ પોલીસ સ્ટેશનને પણ તેનો અમલ કરવાનો હતો. તેવામાં છેલ્લા બે દિવસમાં શહેર પોલીસની ગુના નિવારણ શાખા એટલે કે પીસીબીની ટીમ એક્ટિવ થઈ હતી અને એક બાદ એક જુદી જુદી જગ્યાએ દરોડા પાડવાનું શરૂ કર્યું હતું, જેના પરિણામે શહેરના બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ સાથે સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમો પણ એક્ટિવ થઈ દરોડા પાડવાનું શરૂ કર્યું હતું, જેમાં એલસીબી ઝોન ત્રણ અભિષેક ઉર્ફે અબ્બો મુકેશભાઈ ધોબી, અમીદર્શન સોસાયટી વાઘોડિયા રોડની ધરપકડ કરીને એક લાખ સત્તર હજાર સાતસો બાણુંની કિંમતના દારૂના જથ્થા સાથે એક કાર અને મોબાઈલ પણ જપ્ત કર્યો હતો.